મંગળા ચોથ નિમિત્તે વલસાડના મોટા બજાર ગણપતિ મંદિરે ભક્તો દર્શનાર્થે ઉમટ્યા વલસાડમાં મંગળવારે મંગળા ચોથ નિમિત્તે વલસાડ શહેરના મોટા બજારમાં આવેલા ગણપતિ મંદિરે વિઘ્નહર્તા ગણપતિ બાપાના દર્શનાર્થે મોટી સંખ્યામાં ભક્તોનું માનું મહેરામણ ઉમટી પડ્યું હતું પ્રથમ વહેલી સવારે મંદિરમાં ભગવાનના એકસો આઠ શ્રી ગણપતિ અર્થ અર્થવશ્રેષના પાઠ સાથે અભિષેક કરવામાં આવ્યો હતો ત્યારબાદ બાપાનો વિશેષ શણગારથી સાથે નયન વાઘા અને રંગબેરંગી ફૂલોથી શણગાર કરવામાં આવ્યો હતો અને બાપ્પાની વિશેષ આરતી કરવામાં આવી હતી કાજુ પિસ્તા એવા મોદકનો પ્રસાદ ધરાવી તેમના આશીર્વાદ લીધા હતા આજના આ ખાસ દિવસે ભક્તો દ્વારા તેમની મનોકામનાઓ પૂર્ણ થાય એ માટે મંદિરની એકસો આઠ પ્રદક્ષિણા ફરી બાપ્પાને પ્રાર્થના કરતા પણ જોવા મળ્યા હતા સમગ્ર દિવસ દરમિયાન મંદિરમાં ભક્તોની અવર જવર ચાલુ જ રહેતા વલસાડ પોલીસ વિભાગ દ્વારા પણ મુખ્ય રસ્તાને બંધ કરી ટ્રાફિક વ્યવસ્થા ન ખોરવાય એ પ્રમાણેનું આયોજન કરી પોલીસ પણ તૈનાત કરી હતી